તો મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આટલા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. મિત્રો, તમે બહાર જવાનું રાખતા હોય તો બહાર જવાનું આટલા દિવસ માટે ટાળજો, કારણ કે ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ, આટલી મોટી સિસ્ટમ પણ સક્રિય થશે અને આટલા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક જ વિડીયોની અંદર જોઈ લેવાની છે. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, જોઈ લઈએ સંપૂર્ણ માહિતી. મિત્રો, એકાએક મોટી જબર સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાત, ભારત દેશમાં વરસાદી માહોલનો મિત્રો મોટો જબર સકરાવો જોવા મળશે. આગામી 27 તારીખ, 28 તારીખમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. અને મિત્રો, આજે 26 તારીખ થઈ ગઈ છે, તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ સારો એવો વરસાદ પડી શકે છે. મિત્રો, વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે અને આજે રાત્રિના સમયગાળા દરમિયાન ને આગામી 2 દિવસ માટે સારો વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો એમાં પણ ખાસ કરીને સુરત, વ્યારા, નવાપુર, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, વડોદરા સહિત દક્ષિણ ગુજરાતમાં મિત્રો સૌથી વધારે મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. વલસાડ, આહવા સહિતના બધા વિસ્તારો છે મિત્રો, એમાં સારો એવો વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, એમાં પણ હળવોથી મધ્યમ વરસાદ, જોકે કચ્છ જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. આગામી મિત્રો હજુ 2 દિવસ માટે સારો એવો વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. 48 કલાકમાં 55 તાલુકામાં સારો એવો વરસાદ મિત્રો જોવા મળ્યો હતો. હજુ પણ મિત્રો સારો એવો વરસાદ જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી, કેટલાક વિસ્તારોમાં પાણી ભરાય તેવી સ્થિતિ પણ જોવા મળી હતી. હજી મિત્રો આગામી દિવસમાં સારો એવો વરસાદ, હજી પણ મિત્રો એક સિસ્ટમ સક્રિય થશે, પરંતુ તેનો પ્રભાવ મિત્રો જે 27, 28 તારીખમાં થોડો ઘણો જોવા મળે છે. આમ જોઈએ તો તે ધીરે ધીરે અલાહાબાદથી આગળ વધી રહી છે અને જો તે ગુજરાત તરફથી આગળ વધે તો તેનો પ્રભાવ ગુજરાતમાં જોવા મળી શકે છે. અને મિત્રો, વાવાઝોડાની વાત કરીએ તો અત્યારે ગુજરાત ઉપર કોઈ પણ જાતની વાવાઝોડાની સંકટરૂપી આગાહી થઈ નથી અને વાવાઝોડું અત્યારે કોઈ પણ વિસ્તારોમાં, ખાસ કરીને ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં વાવાઝોડાની પૂરેપૂરી કે ઓછી કે ધીમી કે કાંઈ સંભાવના નથી, પરંતુ વરસાદ પૂરી રીતે આગામી સમયમાં અને અત્યારે વરસાદ 48 કલાક તેમજ બીજા 48 કલાક એમ વરસાદી રાઉન્ડ મિત્રો શરૂ થઈ શકે છે. તો વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.